પરંતુ આપણા લોકોને જે અધિકાર આપ્યા છે એ મેં છોડીશ નહીં. ત્યારે ગાંધીજી શું કહે? ગાંધીજી એમ કહે કે અંગ્રેજ અગર મુઝે આઝાદી દેતે, અંગ્રેજ મને આઝાદી આપે છે અને એમાં શૂદ્રોને પણ આઝાદી આપે, એવી આઝાદી મને જોઈતી નથી. ગાંધીજી શું કહે? અંગ્રેજ મને અને જે શૂદ્રોને, જે એસટી, એસસી, ઓબીસી, એને શૂદ્ર કહે બ્રાહ્મણોના ચોપડામાં, કે એવાને આઝાદી આપતા હોય તો એવી આઝાદી મને જોઈતી નથી. એટલા માટે સરદાર પટેલને બેહી પેડ કે બેસ, તું મારો શિષ્ય છે. અને વડાપ્રધાન નહેરુ બની ગયો. જેવો નહેરુ બન્યો, કાગળ લખ્યા મુખ્યમંત્રીઓ પર 1962માં. ઇતિહાસ ભૂલી ગયા કે આ લોકોને નોકરી નહીં આપવી. કાગળ લખ્યા 1962માં, આ લોકોને નોકરી આપવાથી, આ લોકોને સબસિડી આપવાથી, આ લોકોને સુવિધા આપવાથી દોહમ દરજે કે નાગરિક આગે હો જાએંગે. આપણે તો નાગરિક તો બીજા નંબરમાં, સેકન્ડ નંબર, પહેલા નંબરમાં નાગરિક નહીં ગણના, દોહમ દરજે કે નાગરિક આગે હો જાએંગે, આ જાએંગે. ઇતિહાસ ભૂલી ગયા. અને આપણા લોકો, જે લોકો તમે ઘરમાં બોલાવો છો, તો આરસીસી મકાન બની ગયા, ગાડીઓ આવી ગઈ છે, એ રિપોર્ટ આરએસએસને આપશો. એટલે સાથીઓ, મારી તમને નમ્ર વિનંતી છે કે ભગવાન બુદ્ધે કહ્યું હતું, "અતદીપ ભવ, ખુદ કા ઉદ્ધાર ખુદ કરો."
આજે જે મરઘમાળ ગામ ખાતે જે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, સમાજને શું સંદેશો આપવા માંગો છો?
આજ રોજ મરઘમાળ ગામે વિશ્વ મહિલા દિવસ જે ઉજવણી કરવામાં આવી છે, તો વિશ્વ મહિલા દિવસ યુનો રાષ્ટ્રીય સંઘ, સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત કરવામાં આવેલો આજનો દિવસ 8મી માર્ચ છે. તો મહિલાઓને સશક્ત બનાવવા માટે, સશક્ત એવી કે પોતાના માટે કેટલાક એવા કાયદાઓ બનાવેલા છે, એની જાણકારી પૂરેપૂરી મળવી જોઈએ. તો એના માટે અહીં જે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે વિશ્વ મહિલા દિવસનો, એ મહિલાઓ માટે ખૂબ જ અભિનંદનને પાત્ર છે.
આજે જે વિદ્યાર્થીઓનો પ્રશ્નો છે, એક બાજુ જે સૂત્ર આપવામાં આવે છે બેટી બચાવો બેટી પઢાઓ, તો આજે જે વિદ્યાર્થીઓ જે શિષ્યો માટે લડાઈ લડી રહી છે, આ બાબતે શું સંદેશો આપવા માંગો છો?
તો અત્યારે જે વિદ્યાર્થીઓ લડત લડી રહી છે, તો એના માટે મહિલા જાગૃતિ મંચ દ્વારા જે સાચી જાણકારી આપે છે, તો એ જાણકારી ખરેખર નવા વિદ્યાર્થીઓએ પણ લેવી જોઈએ કે જેના કારણે અત્યારે હાલે પરિસ્થિતિ થઈ રહી છે એ કોણ કરી રહ્યું છે, કોના દ્વારા થઈ રહી છે, તો એ ખરેખર મહિલા જાગૃતિ મંચ દ્વારા જે સાચી જાણકારી આપે છે એ લેશે તો જ હાલના સ્ટુડન્ટને પણ ખબર પડશે કે ખરેખર અમારી પરિસ્થિતિ કેમ આવી થઈ રહી છે અને એ પરિસ્થિતિનું જવાબદાર કોણ છે. તો એના માટે જાણકારી લેવા માટે ખરેખર જે અમારા મહામાનવો થઈ ગયા છે, તો એ મહામાનવોની જાણકારી લેશે તો જ ખબર પડશે કે હાલે પરિસ્થિતિ આ કોણ કરી રહ્યું છે.
જે આજે દરેક જિલ્લામાં જે સ્કૂલનું ખાનગીકરણ થઈ રહ્યું છે અને વિદ્યાર્થી લોકો ભણી નથી શકતા, આ બાબતે?
તો જિલ્લાઓમાં જે ખાનગીકરણ થઈ રહ્યું છે, તો એના માટે પણ જવાબદાર કોણ છે એ ખરેખર જાગૃતિ લેવાની જરૂર છે. કારણ કે જે હાલે અત્યારની પરિસ્થિતિમાં જોઈએ છીએ તો ડૉક્ટર બનવું, એન્જિનિયર બનવું એ પણ ખૂબ મુશ્કેલ થઈ પડ્યું છે કે ખાનગી સ્કૂલોમાં આપણા છોકરાઓને વડીલો મા બાપ ભણાવે છે, પરંતુ એમાં પણ ષડયંત્ર થઈ રહ્યા છે. તો આગળ આપણું છોકરું ભણે જ નહીં તો એ કેમ અટકાવી દેવામાં આવે છે, એનું પણ કોઈ કારણ હશે તો જ ને. તો એટલા માટે આગળ જે મેં વાત કરી તો આ જાણકારી લેવાની જરૂર છે અને કેમ આ અટકે છે, કોણ કરી રહ્યું છે એ આપણે જાણીશું તો જ આપણને ખબર પડશે. અને જે સરકારી સ્કૂલો બંધ કરી દે છે અને ખાનગી સ્કૂલોની જે બોલબાલા ચાલી રહી છે આજે, તો એ બોલબાલામાંથી આપણે નીકળવાનું છે અને સરકારી સ્કૂલોને જ પ્રોત્સાહન મળે એવી આપણે જાણકારી લેશું તો જ આપણે ખાનગી શાળાઓમાંથી મુક્ત થશું. અને જે આપણા વડવાઓ ટીચર બની ગયા, ડૉક્ટર બની ગયા, એન્જિનિયર બની ગયા, એ રીતે પણ આપણે અત્યારે બની શકીએ. પરંતુ હાલની પરિસ્થિતિ આપણે જોઈએ છે ને કે અત્યારે જે પરિસ્થિતિમાં આપણું બાળક ભલે એક્ઝામ પાસ કરીને 90% પણ લાવશે, પણ એની સામે બીજી નવી નવી પદ્ધતિઓ મૂકી દીધી છે. તો એ શા માટે કે આપણો મૂળ નિવાસી સમાજ આગળ નહીં જવો જોઈએ, એના માટે નવી નવી પદ્ધતિઓ અપનાવે છે અને આપણો સમાજને પાછળ કરી દેશે. અને ખાનગી શાળાઓ હોય, ખાનગી હોસ્પિટલો હોય કે કોઈ બી ખાનગી ક્ષેત્રમાં વધારેમાં વધારે પ્રોત્સાહન થઈ રહ્યું છે, તો એ પ્રોત્સાહનને દબાવવા માટે આપણે જ જાગૃત થવાની જરૂર છે અને આપણે તર્ક કરવાની જરૂર છે.
જે તમે Honey News Network ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.